હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ભોળાનાથના વિશેષ આશીર્વાદ મેળવવા માટે ભક્તો ઉપવાસ અને પૂજા કરે છે. ત્યારે નવસારી રાણા સમસ્ત પંચ આયોજિત છરીનોમ નિમિત્તે શ્રી કેદારેશ્વર મહાદેવની પાલખી યાત્રા યોજાઈ હતી. રાણા સ્ટ્રીટ ખાતે શ્રી કેદારેશ્વર મહાદેવ મંદિરમાંથી પાલખી યાત્રા નીકળી હતી. છરીનોમ દિને નવસારી રાણા સમસ્ત પંચ દ્વારા વર્ષોથી ચાલતી પરંપરા મુજબ આ વર્ષે પણ શહેરના રાજમાર્ગો પર ડીજેના તાલે મહાદેવજીની પાલખી યાત્રા નીકળી હતી. શ્રી કેદારેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસમાં પૂજા અર્ચના સાથે લઘુરુદ્ર યજ્ઞ, પાલખી યાત્રા અને શિવરાત્રી નિમિત્તે વિશેષ પૂજા કરવામાં આવે છે. શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના હજારો શ્રદ્ધાળુઓ ભાવિકોના હૃદયને પાવન કરતી રહે છે. શ્રી કેદારેશ્વર મહાદેવને રીઝવવા માટે ભક્તોનું ઘોડાપૂર આવે છે. શિવ મહિમા સ્ત્રોત સાથે શિવજી મહારાજ ઉપર દૂધાભિષેક, જલાભિષેક, બિલાભિષેક અને માંગલિક મંત્રોચ્ચાર સાથે મૃત્યુંજય મહાદેવના શ્લોકાગન સાથે ચાર બાજુ શિવભક્તની પાવન ગંગા વહે છે. એવા શ્રી કેદારેશ્વર મહાદેવની પાલખી યાત્રા યોજાઈ હતી. આજ ડીજેના તાલે મહાદેવજીની પાલખી યાત્રામાં મહાદેવના ગીતો પર શિવ ભક્તોએ રમઝટ બોલાવી હતી. આ પાલખી યાત્રામાં શહેરના રાજમાર્ગે શિવભક્તો જોડાઈને મહાદેવના દર્શન કરીને ધન્યતા પ્રાપ્ત કરી છે. શ્રી કેદારેશ્વર મહાદેવ પાલખી યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. જોડાયેલા સૌ ભક્તોએ હર હર મહાદેવના જય ઘોષના ગગનભેદી નારા પણ લગાવ્યા હતા.